સાથે સેફટી બાબતે પણ ઇસ્યુ હતો અને ઘણા વીમા પોલિસી બાબતે પણ ઇસ્યુ હતો અને સેલરી બાબતે પણ એમની રજૂઆત અમારી સમક્ષ આવી હતી અને જે આ કંપનીમાં જે કાપડના એક એક વર્કર જે છ મશીનો ચલાવી શકે એવી પોઝિશન છે ત્યાં આઠ મશીનો ચલાવવા માટે જયારે દબાણ થતું હતું ત્યારે આજે અમે એમના મેનેજમેન્ટ સાથે ચર્ચા કરવા માટે અમે આવ્યા છે અને જે વર્કરોને અહીંથી લઈ મૂકવામાં આવ્યા હતા એ વર્કરોને ફરી લેવડાવવા માટેની વાત અમે કરી છે ત્યારે એમણે એમને લેવાની વાત કરી છે સાથે સાથે આવનારા દિવસોમાં એક વર્કરોને પરમેડન્ટ કરવા માટે અને એમને યોગ્ય સેલરી પણ મળે સાથે સેફટીના સાધનો પણ મળે એ બાબતની અમે એકદમ રજૂઆત એમને સ્પષ્ટ શબ્દમાં કીધું છે અમે ફરી પાંચ થી છ મહિના બાદ ફરી પણ અમે અહીંયા મુલાકાત લઈશું ત્યારે આવો કોઈ ઇશ્યુ અમારી સામે નહીં આવે એ અમે પૂરી તકેદારી રાખીશું સાથે સાથે આ તમામ જીઆઈડીસીની જે પણ કંપનીઓ છે એ કંપનીઓના માલિકો આ વિસ્તારમાં બે ચાર આગેવાનોને સાચવવાના સાચવી લે છે અને એ એના ઈશારા પર ઇશારા પરોજમદારોનું શોષણ કરવામાં આવે છે એમ્પ્લોયનું શોષણ કંઈ પણ થાય એટલે લોકલ આગેવાનોને જેમને સાચવેલા હોય જેને આપી મૂકી હોય એવા લોકોનો સંપર્ક કરીને દબાવી દેવાની વાતો ચાલે છે ત્યારે અમારી પાસે જે પણ કંપનીઓની આવી રજૂઆતો આવશે એ કંપનીઓ પર આવનારા દિવસોમાં અમે જઈશું આજેથી અમારું કાઉન્ટડાઉન ઝઘડિયા જીઆઈડીસી માં ચાલુ થયેલું છે દાળિયા મજૂરની જેમ કામ કરાવતા હોય ગુજરાત સરકારના શ્રમ નિયામકના જે પરિપત્રનું ઉલ્લંઘન થતું હોય તો એવા લોકો અમને મળે અને અમે ચોક્કસ એ કંપની પર અમે ઉબરૂ આવીશું ગ્રાઉન્ડ પર આવીશું અને એમના મેનેજમેન્ટ સાથે વાત કરીને એ રોજમદારોને કાયમી પરમેડન કરે એમને યોગ્ય સેલેરી મળે અને એમની સ્કિલ વધે અને આવનારા દિવસોમાં એને કંઈ પણ થાય એની જવાબદારી કંપની સાથે રહે એવી એવા પ્રયાસો આવનાર ભવિષ્યમાં અમે કરીશું જો આપે રાજપાઈડી લાઈવ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો લાઈક કરો બે લાઇકન દબાવો અને રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો ધન્યવાદ